અંકલેશ્વર રીક્ષા ગેંગનો ધોળા દિવસે કારસ્તાન. પેસેન્જરના સ્વાંગમાં બેઠેલા સાગરીતોએ વૃદ્ધાની 15 ગ્રામ સોનાની બંગડી ઉઠાવી. અંકલેશ્વર શહેરમાં ફરી એકવાર શાતિર રિક્ષા ગેંગે ધોળા દિવસે વૃદ્ધાને નિશાન બનાવીને લૂંટની ઘટનાને અંજામ આપતા નાગરિકોમાં ભયનો માહોલ સર્જાયો છે. પેસેન્જરના સ્વાંગમાં બેઠેલા ગેંગના સભ્યોએ ચાલાકીપૂર્વક એક વૃદ્ધ મહિલાનું ધ્યાન ભટકાવી અંદાજે 15 ગ્રામ વજનની સોનાની કિંમતી બંગડી સેરવી લેતા શહેરી સલામતી વ્યવસ્થા સામે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. કોસંબડી વિસ્તારના રહેવાસી ચંપાબેન રમણભાઈ વસાવા ગતરોજ પોતાના અંગત કામકાજ માટે એસએ મોટર્સ સામે આવેલી ઇન્ડિયન બેંક ગયા હતા. બેંકનું કામ પૂરું કરી તેઓ ઘરે પરત ફરવા મુખ્ય માર્ગ પર વાહનની રાહ જોઈ રહ્યા હતા. રિક્ષામાં પહેલેથી જ ભીડ હોવાને કારણે ચંપાબેને બેસવાની ના પાડી હતી, પરંતુ રિક્ષા ચાલકે અંદર બેઠેલા સાગરીતોને આગળ પાછળ ખસેડી જગ્યા બનાવી પૂર્વ નિયોજિત કાવતરા ભાગરૂપે તેમણે પરાણે બેસાડી દીધા હતા. મુસાફરી દરમિયાન રિક્ષા ચાલક અને પેસેન્જરના સ્વાંગમાં બેઠેલા લોકોએ સતત વાતોમાં રાખીને ચંપાબેનનું ધ્યાન ભટકાવ્યું હતું. રિક્ષા જ્યારે અંકલેશ્વર પ્રતિન ચોકડી અને બ્રિજ પસાર કરી વાલિયા કોસંબડી મુખ્ય માર્ગ પર અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના મેઇન ગેટ નજીક પહોંચી ત્યારે અચાનક રિક્ષા ચાલકે "માસી, તમને અહીં બેસવામાં તકલીફ પડે છે, અહીં ઉતરી જાઓ" કહી અધવચ્ચે ઉતારી દીધા હતા. રિક્ષામાંથી નીચે ઉતરતાની સાથે જ ચંપાબેનની નજર તેમના હાથ પર ગઈ, જ્યાં પહેલેથી અંદાજે 15 ગ્રામની સોનાની બંગડી ગાયબ હતી. વૃદ્ધા કંઈ સમજે તે પહેલાં જ રિક્ષા ચાલક પોતાના ત્રણ સાથીદારો સાથે પૂરપાટ ઝડપે ફરાર થઈ ગયો હતો. ધોળા દિવસે થયેલી આ લૂંટથી હેબતાઈ ગયેલી ચંપાબેને આસપાસના લોકો પાસે મદદ માંગી હતી. જીઆઈડીસી પોલીસે તાત્કાલિક ફરિયાદ નોંધી સર્વેલન્સ સ્ટાફને તપાસમાં ઉતાર્યો છે. પોલીસે ઘટના સ્થળ તેમજ રિક્ષા પસાર થયેલા તમામ રૂટના સીસીટીવી કેમેરાના ફૂટેજ ચકાસવાની કાર્યવાહી શરૂ કરી છે. પોલીસ દ્વારા આ રિક્ષા ગેંગના સાગરીતોને વહેલી તકે ઝડપી પાડી કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવાયું છે.
તમારું નામ શું છે?
ચંપાબેન રમણભાઈ વસાવા.
તમારી સાથે શું ઘટના ઘટી ગઈ?
હું બેંકમાંથી નીકળી, એસન મોટરની સામેથી બેંકમાંથી નીકળી તો હું ચાલતી હતી તો રિક્ષાવાળાએ કીધું કે હું માસી ચાલો, બેસી જાઓ. તે મેં કીધું કે ત્રણ પાછળ બેસેલા છે, હું કઈ રીતે બેસું? તે એ લોકોએ થોડી થોડી જગ્યા આપી અને કે મેં કીધું કે મને એમણે એવું કહ્યું કે આ લોકો તો અહીંયા ઉતરી જ જશે. પછી પ્રતિન સુધીના આવ્યા, પ્રતિન ચોકડીથી એમણે બ્રિજ ચડાવી દીધો અને નોટિફાઈની જીઆઈડીસીનો પેલો જે દરવાજો આપણે એ આવે છે દરવાજો, ત્યાં ગાડીથી આગળ જતાં મને એને ઉતારી પાડી. મને કહે કે માસી, ફાવતું નથી, તમે ઉતરી જાઓ. અને પછી મારો હાથ પણ ખેંચાયો, ઉતરી ગઈ તો પછી મેં એકદમ જ જોયું તો મેં મારી એક બંગડી નથી. એને આ એક આ બંગડીને આ રહ્યું પ્લાસ્ટિક અને બંગડી ગાયબ થઈ ગઈ.
હું એક રિક્ષાવાળા ભાઈને કહ્યું, પણ એ રિક્ષાવાળા ભાઈની રિક્ષા બરાબર ચાલે એવી નહોતી. તો મને કે તમે કોઈ બી બાઇક પર બેસીને જાઓ માસી, એ અરે રિક્ષાને પકડો. પણ એવું કોઈ મળ્યું જ નહીં. એટલે પછી હું જીઆઈડીસી પોલીસ સ્ટેશને ગઈ અને ત્યાં બધું સાહેબે લખાવ્યું, બધું કર્યું. અને પછી નોટિફાઈના છે તો જે પેલા કેમેરા લાગેલા હોય ઓફિસમાં, તો અહીંયા બધું બતાવ્યું, તેમાં દેખાયું પણ. બસ, પછી તો સાહેબે કહ્યું મને કે બેન, છે તો અમે પૂરતી કોશિશ કરીશું અને મળશે તો હું તમને આ ફોન નંબર લીધો છે તો તમને ફોન કરીશું.